વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે પંચોતેરમો જન્મદિવસ દેશભરમાં વિવિધ રીતે ઉજવાઈ રહ્યો છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છોત્સવનો પ્રારંભ મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતેથી કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા સમક્ષ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, Municipal Commissioner Arun Mahesh Babu, Deputy Mayor Chirag Barot, Doctor Sheetal Mistry સહિતના આગેવાનો, સ્થાનિક કોર્પોરેટરો અને સફાઈ કર્મીઓ હાજર રહ્યા હતા. હાથમાં ઝાડુ લઈ સૌએ સ્વચ્છતા અભિયાન આદર્યું હતું.
સ્વચ્છતા પ્રત્યે પ્રતિબદ્ધ રહીશ અને સ્વચ્છતા માટે પૂરતો સમય આપીશ. હું દર અઠવાડિયે બે કલાક સ્વૈચ્છિક શ્રમદાન કરીશ અને તે રીતે સ્વચ્છતા માટે દર વર્ષે સો કલાક ફાળવીશ. હું સ્વચ્છતાનો પ્રચાર કરીશ. સ્વચ્છતાની આ શપથ હું મારી જાતે લઉં છું કે જાતે લઉં છું અને મારા પરિવારના સભ્યો, મિત્રો અને અન્ય લોકોને પણ આ શપથ લેવા અને ભારતમાં સ્વચ્છતા માટે પ્રયાસ કરવા પ્રોત્સાહિત કરીશ. હું મારા ગામ કે શહેરને સ્વચ્છ રાખીશ અને મારા પોતાના ઉદાહરણથી અન્યોને પણ સ્વચ્છતા માટે પ્રેરિત કરીશ.
નમસ્તે, મીડિયાના મિત્રોને આભાર. આજે દેશભરમાં માનનીય વડાપ્રધાનશ્રીનું જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છોત્સવની શુભારંભ કરી રહ્યા છે. આખા દેશભરમાં તમામ સિટી, તમામ ડિસ્ટ્રિક્ટ, તમામ ગ્રામ પંચાયતમાં, નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની એક દિવસની ઝુંબેશ શરૂ કરવાના છે. એક મહિનાનું આ ઝુંબેશ કાર્યક્રમ લગભગ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલવાનો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આના પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે. આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે. એમની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક community health centre, public health સેન્ટરમાં કરવા, અર્બન હેલ્થ સેન્ટર્સમાં કરવાના છે. આજે તમામ પદાધિકારીઓ, બાલુભાઈ શુક્લા, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસ્કૃતિક સમિતિ શીતલ વ્યાસ અને સ્થાનિક કોર્પોરેટર્સ અને તમામ પદાધિકારીની હાજરીમાં આજના કાર્યક્રમ અહીંયા કરવામાં આવી રહ્યા છે.
દાદા, માઇક ઉપર જાન તો.
આનાથી વડોદરાવાસીઓને એક સારું મેસેજ આપવા માંગીએ છીએ કે આ સ્વચ્છતા ફક્ત બીએમસી નો એક જવાબદારી નથી, તમામ પદાધિકારીઓ, અધિકારીઓ સાથે મળીને, સિવિલ સોસાયટી સાથે મળીને કામગીરી કરવાનું છે. બીએમસી તો તમે ગંદકી કરશો તેને સાફ તો કરશે જ, પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરાવાસીઓ, તમે બિહેવિયરલ ચેન્જમાં તમારે સ્વચ્છતા રાખવું જોઈએ.
જાહેર જગ્યામાં ગંદકી ના કરો. જાહેર જગ્યામાં ગંદકી કરે તો અમે દંડનીય પ્રક્રિયા પ્રક્રિયા પણ હાથ ધરીશું, પણ પહેલા દંડનીય પ્રક્રિયા કરતા અમે સમય આપીશું. તમારી માનસિકતા બદલવાનું, જાહેર જગ્યામાં ગંદકી ના ફેલાવવા માટે વિનંતી કરીએ છીએ. અને તમે જાહેર જગ્યામાં ગંદકી કરવા કરતા અમે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સ્ટ્રેન્થન કરીશું, બીટ ટુ બીટ ક્લિનિંગને પણ સ્ટ્રેન્થન કરીશું અને રાત્રિ સફાઈ માટે બે વાર સફાઈનું પણ કાર્યક્રમ પ્લાનિંગ કરી રહ્યા છીએ. સિસ્ટમ્સને થોડું સ્ટ્રેન્થન કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસને અલગ અલગ railway station, bus station, public spaces, આ બધાને અમે સાફ કરવાના છે. મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ, આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લઈ જજો, જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકીએ. અને પચીસ સપ્ટેમ્બરના રોજ પાંચ લાખ વડોદરાવાસીઓ એકસાથ ફિલ્ડમાં ઉતરીને આ સિટીને સફાઈ કરવાનું છે. આખા દેશમાં પણ આ ઝુંબેશ ચાલવાનું છે. એક સાથે મળીને વડોદરા, ગુજરાત અને આખા દેશને અમે સ્વચ્છ બનાવીએ, વિકસિત ભારતનું સ્વપ્નને અમે સાકાર આપીએ, એના માટે હું તમને તમામને વિનંતી કરું છું.
આજે સત્તરમી સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ અને બે હજાર ચૌદથી ચાલુ કરેલું સ્વચ્છ ભારત મિશન એની અગિયારમી એનિવર્સરી. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી લઈ અને બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. નિર્મળ Gujarat ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આ સ્વચ્છતાનો ડ્રાઈવ વધુ વ્યાપક બને એ માટે આ ડ્રાઈવને એકત્રીસ ઓક્ટોબર સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યો છે. સ્વચ્છોત્સવ તરીકે જ્યારે સફાઈ અભિયાનને ઉજવી રહ્યા છે ત્યારે આ વખતની સ્વચ્છતા અભિયાનના મુખ્યત્વે ચાર આધાર બિંદુઓ છે, જેમાં પહેલું છે ભાગીદારી થકી સ્વચ્છતા, એટલે કે જ્યાં સુધી સ્વચ્છતામાં વડોદરાનું જનજન જોડાય નહીં, ખાસ કરીને નાના બાળકો, યુવાનો, non government organisation, civil society organisation, ધાર્મિક સંસ્થાઓ, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર, આ બધા અને મીડિયાના મિત્રોના માર્કેટિંગ દ્વારા તમામ લોકો આ સ્વચ્છતાને એક વ્યાપક જન આંદોલનમાં પરિવર્તિત કરી લોકોના સ્વભાવ, લોકોના આદત, લોકોની લાઈફસ્ટાઈલમાં ચેન્જ આવે, જેથી કરી અને વડોદરા શહેર વધુ સ્વચ્છ, વધુ હેલ્ધી બને એ દિશામાં કાર્ય થવાનું છે.
ચાલો, ફોન કરો.
સ્વચ્છતા લક્ષિત એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા આ બીજો આધારસ્તંભ છે, જેમાં જે સ્વચ્છતા અભિયાન એક્સટેન્ડ કર્યું છે એમાં દર ચાર પાંચ દિવસે એક એક સ્વચ્છતા લક્ષિત એકમ, જેમ કે પ્રવેશ દ્વારો છે, રોડ છે, ધાર્મિક પ્રવાસન સ્થળો છે, ટ્રાન્સપોર્ટેશન હબ છે, ગાર્ડન્સ છે, સરકારી ઓફિસો છે, એ પ્રમાણે અલગ અલગ વોટર બોડી છે, તમામ એકમોની સ્વચ્છતા કરવામાં આવશે. પચીસમી સપ્ટેમ્બરે એક મેગા ક્લીનલીનેસ ડ્રાઈવ કે જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, તમામ એનજીઓ, તમામ સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન, તમામ ઇન્ફ્લુએન્સરો, તમામ નાગરિકો એક સાથે એક દિન એક ઘંટા એક સાથની થીમના આધારે પચીસમી સપ્ટેમ્બરે મેગા ક્લીનલીનેસ ડ્રાઈવ યોજાવા જઈ રહ્યો છે. સાથે સાથે જન આંદોલન પરિવર્તિત કરવા માટે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે, જેમાં માનવ સાંકળ છે, સ્વચ્છતા રેલીનું આયોજન છે, નિબંધ સ્પર્ધા છે, ક્વિઝ સ્પર્ધા છે, પેઇન્ટિંગ સ્પર્ધા છે.
दादा को बोलो ऊपर करे, दादा को बोलो ऊपर करे, ऊपर करो।
તમામ વોર્ડ વચ્ચે, તમામ લારી ધારકો વચ્ચે, તમામ ગરબા ઉત્સવ, ગણેશોત્સવ, આ બધામાં સ્વચ્છતાની સ્પર્ધા રાખી હતી. બીજી ઓક્ટોબરે આ લોકોનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવશે. જે લોકો સારી સ્વચ્છતા કરી છે એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે. ત્રીજો આધારસ્તંભ છે કે સ્વાસ્થ્ય કર્મીઓની શિબિર, કે જેમના આરોગ્યનું ધ્યાન રાખવામાં આવે, એમની આર્થિક સામાજિક વ્યવસ્થા માટે જે કોઈ સહકાર આપવાનો હોય એનું ધ્યાન રાખવામાં આવે, એમને ડ્રેસ આપવામાં આવે, એક સિસ્ટમેટિક એ લોકોનું એમ્પાવરમેન્ટ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવશે.
બીએમસી આ સિટીને સ્વચ્છ ના કરી શકે, ત્રીસ લાખના પોપ્યુલેશનને બાર હજારમાં એટલે ત્રીસ લાખ
સ્વચ્છ હરિત ઉત્સવ એટલે કે ઝીરો વેસ્ટ ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવશે, જેથી ભારતનો જે લક્ષ્યાંક છે બે હજાર સુધી સિત્તેર સુધી નેટ ઝીરો દેશ બને, એવી જ રીતે વડોદરાનો પણ લક્ષ્યાંક છે કે બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો સિટી બને.
જાહેર જગ્યામાં તમે ગંદકી ના કરો. જાહેર જગ્યામાં ગંદકી કરો તો અમે દંડનીય પ્રક્રિયા પણ હાથ પણ અમે પહેલા આપણે વિનંતી કરીએ છીએ કે પબ્લિક સ્પેસીસમાં તમે ગંદકી ના રાખો. આ દેશ તમારા છે, વડોદરા સિટી તમારી છે, એટલે એને સ્વચ્છ રાખવાની જવાબદારી વડોદરા વાસીઓની છે.
આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ છે કે વડોદરા કોર્પોરેશન દ્વારા આપના સાથ સહકારની અપેક્ષા સાથે આજે સ્વચ્છતા હી સેવા
એટલે અમે સાથે મળીને એને સ્વચ્છ બનાવવા માટે એનું કાર્ય કરીશું. પચીસ તારીખના રોજ એક દિન એક ઘંટા એક સાથ અમે આખા સિટીમાં પાંચ લાખ લોકો સિટીમાં ઉતરીને કામગીરી કરવાના છે. સફાઈ મિત્રો રોજ મહેનત કરે છે તમારા સિટીને સાફ કરવા.
અભિયાન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં આપણે સૌ સહભાગી બનીએ.
જે ગંદકી જાહેર જગ્યામાં પબ્લિક નાખે છે એને પણ સાફ કરવાની કરી રહ્યા છે, પણ એમને સાથે મળીને આપણે સિટીને સ્વચ્છ બનાવીએ.
આપણું વડોદરા વધુ સ્વચ્છ બને, વધુ સુઘડ બને, વધુ લિવેબલ બને, વધુ હેલ્ધી બને એ દિશામાં આપણે સૌ પ્રયાસશીલ રહીએ.
ફક્ત સફાઈ મિત્રો નહીં, પણ આખા વડોદરા વાસીઓ અને એક મુવમેન્ટ તરીકે લે અને આવનારા વર્ષોમાં વડોદરાને વડોદરાને
સ્વચ્છતાથી જ આપણી સુખ શાંતિ એટલે કે હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય એ માટે તમામ નાગરિકોને આપના માધ્યમથી અપીલ છે. તમામ મીડિયાના મિત્રો પણ આ ડ્રાઈવને વધુ વ્યાપક બનાવવા માટે વડોદરા શહેરના હિતમાં જે જે તંત્રનું ધ્યાન દોરવાનું હોય એ દોરતા રહે. તંત્ર પ્રામાણિકતાથી સ્વચ્છતા ખૂબ સારી થાય એ માટે પ્રામાણિક પ્રયત્નો કરતું રહેશે.